આજે મંડળી ગરબાનો ક્રેઝ ધીરે ધીરે વધી રહ્યો છે, ત્યારે પાટણના ગુર્જરવાડાએ મંડળીની સાથે સાથે પ્રાચીન દોરી ગરબાની પણ પરંપરા જાળવી રાખી છે. નવરાત્રિની ઉજવણીમાં ગુજરાતમાં ભાગ્યે જ સચવાયેલો પાટણના ગુર્જરવાડાનો આ પ્રાચીન દોરી ગરબો ચર્ચા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ત્યારે આજે ગુર્જરવાડાના ખેલૈયાઓ દોરી ગરબો રમીને સાંસ્કૃતિક પરંપરા જાળવી છે. દોરી ગરબો એ પૂર્ણ રૂપે આપણી સંસ્કૃતિની ભાત પાડવા સાથે સામાજિક એકતાની ગૂંથણી પણ કરે છે. આ પ્રાચીન ગરબો નવ ખેલૈયાઓ માટે રમવો ઘણો કઠિન છે. અગાઉના સમયમાં ઢોલક, તબલા, મંજીરાના તાલે મંડળી દ્વારા ગવાતા લોકગીતોની ધૂનમાં લયબદ્ધ રીતે રમાતો દોરી ગરબો વર્તમાન સમયે ડીજે આવવાથી લુપ્ત થઈ રહ્યો છે. ગુર્જરવાડા સમસ્ત પરિવાર આમ તો ડીજે મ્યુઝિકલના તાલે નવરાત્રિની ઉજવણી કરે છે, પરંતુ દોરી ગરબો રમવા માટે ઢોલક, તબલા, મંજીરાના તાલે મંડળી દ્વારા લોકગીતો અને ગરબા લઈને પ્રાચીન દોરી ગરબા રમીને સાંસ્કૃતિક વિરાસત જાળવી રાખી છે. દોરી ગરબો એટલે સામાજિક એકતાની ગૂંથણી. આ પ્રાચીન દોરી ગરબાની સુંદરતા અને તેનું મહત્વ તે રમતો હોય ત્યારે તેની ગૂંથણી પર નિર્ભર છે. હાથમાં દોરી પકડીને અડધા ખેલૈયાઓ તાલ આપીને અંદરની તરફ, જ્યારે અડધા બહારની તરફ ગોળ ઘૂમીને ગરબે રમવા લાગે ત્યારે દોરીની સુંદર ગૂંથણી તૈયાર થાય છે. દોરી ગરબો રમવો એ એક આવડતભરી કળા છે. આખો ગરબો રમાય ત્યાં સુધીમાં દોરી છેક નીચે સુધી ગૂંથાઈને એક સુંદર ગૂંથણી તૈયાર થાય છે, જે ગૂંથણી છોડવા માટે પણ ગરબો રમવો પડે છે. અગાઉ આ ગરબો ગુજરાતના ઘણા પ્રાંતમાં રમાતો હતો. તે ગોફ ગૂંથણ ગરબો કે અઠંગા રાસ તરીકે પણ ઓળખાય છે. ભાતીગળ પદ્ધતિથી તાલબદ્ધ રીતે રમાતો દોરી ગરબો એ આપણા સાંસ્કૃતિક વારસા સમાન છે.
પાટણ શહેરમાં અમારા ગુજરવાડામાં પ્રાચીન ગરબા ગવાય છે અને એમાં દોરી ગરબા પહેલા આખા પાટણ શહેરમાં રમાતા હતા, અત્યારે ખાલી ગુજરવાડામાં જ ચાલુ છે. આ પ્રાચીન ગરબા અમે એની વર્ષો વર્ષો જૂની પરંપરા ચાલુ રાખી છે. દોરી ગરબામાં ગરબાના તાલે દોરી ગૂંથવાની હોય છે અને પછી દોરીને ગરબાના તાલે રિવર્સમાં પાછું છોડવાની.
ગરબો એ આપણું ગુજરાતનું ઘરેણું કહેવાય. ગરબા અવનવી વિવિધ વિવિધ વેરાયટીએ આપણે ગરબા રમતા હોઈએ છીએ. એમાં એક ખાસ દોરી ગરબો જે વર્ષોથી ગુજરાતમાં રમાતો હતો, પણ અત્યારે હાલ એ લુપ્ત થઈ ગયો છે. અત્યારે ડીજે અને ઓર્કેસ્ટ્રા ઓર્કેસ્ટ્રા આવી ગઈ છે તો એ ગરબો લુપ્ત થઈ ગયો છે. પણ ઉત્તર ગુજરાતમાં અત્યારે પાટણમાં ગુર્જરવાડામાં અમે વર્ષોથી દોરી ગરબો રમાડીએ છીએ અને લગભગ એ પચાસથી સાઠ વર્ષથી દોરી ગરબો અમારે રમાય છે. અમે અમારા મોહલ્લામાં પણ ડીજે ગરબા રમાડી છે, પણ જ્યારે દોરી ગરબો રમવાનો હોય એ બે દિવસ અમે નરઘા, મંજીરા અને તાલે જ અમે દોરી ગરબો રમાડીએ છીએ. દોરી ગરબાની અંદર ચોવીસ સભ્યો રમતા હોય છે, જેમાં બાર ખેલૈયાઓ અંદરની સાઈડ અને બાર ખેલૈયાઓ બહારની સાઈડ રમતા હોય છે, જે ઉપરથી માંડી અને નીચે દોરી ગૂંથણ થાય છે. અને જ્યારે દોરી ગૂંથાઈ જાય પછી એને છોડવા માટે એ પણ ગરબો રમવો એક કલા છે. એને રમવા માટે ફરીથી જે ગરબા ભાઈઓ અંદર રમતા હોય એ બહાર રમે છે અને બહાર રમતા હોય એ અંદર રમે છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.